હા મમ્મી, આપણે આ માસીની છોકરીના લગ્ન છે તો કોણ કોણ જાવું?
હા બેટા. હવે તું કે એમ, તારે જો કંઈ કામ ન હોય તો તું આવજે, અને જો વધુ પડતું કામ હોય તો પછી હાલશે, બીજું તો શું થાય.
હા,
પણ માસીએ કીધું છે કે અશોકને અને આદિને લઈ આવવાના છે તો.
હવે
હે માડી રે, હસ.
આવો આમાં અચાનક.
હા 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 બેન, આમ અચાનક તમે આવ્યા?
કા તમને ફોન કરવાનો, તાર લખવાનો, આ મેસેજ કરીને તમને કહેવાનું કે હું આવી રહી છું?
એટલે આમાં એવું છે ને બેન કે તમે કીધું હોત ને તો અમે કંઈક તૈયારી કરી રાખત. આ જુઓ ને, અમે મા દીકરો બંને વાતો કરવા બેસી ગયા અને રસોડું.
અરે આમાં તૈયારી શું કરવાની ભાભી, આ મારા બાપનું ઘર છે, મને મન ફાવે ને ત્યારે આવું. અને હા શું કહું ને તો સંજોગો એવા ઊભા થયા ને એટલે આવવું પડ્યું, બાકી હું કાંઈ આમ આવું નહીં.
હા, એ વાત પણ સાચી છે. આ તમારા બાપાનું ઘર છે, પણ બાપા તો જતા રહ્યા, તો તમે ક્યારે જાઓ છો?
બોલવામાં ભાન રાખજો ભાભી, માપમાં બોલજો, નહીતર છે ને મારાથી ભૂંડું બીજું કઈ નહીં હોય.
અરે
આ મારા બાપનું ઘર છે કે તમારે તમારા બાપને ઘરથી નથી લઈને આવ્યા. બાપા ઉપર ગયા તે, બાપા ઉપર ગયા તે કે તમારે એમ નામે છે ને આમ મિલકતના થપ્પા નથી મારી દીધા. હજુ મારો ભાઈ જીવે છે.
અરે પણ
ક્યાં છે મારો ભાઈ? બોલો જોઈ.
એ બહાર ગયા છે બરોડા, થોડુંક કામ છે ને એટલે કાલ આવી જાય.
હા, અરે બેન, એટલે જ તો મેં તમને કીધું, આ તમારા ભાઈ નથી ને અને આ છોકરાઓને કાંઈક ને કંઈક કામ હોય તો તમારા ભાઈ હોય તો તમારે જે વસ્તુ જોતી હોય ખાવી.
અરે વસ્તુ જોઈતી હોય તો મારો ભાઈ ક્યાં પરદેશ ગયો છે, કાલે હવાર આવી જાય. અને રહી વાત મને વસ્તુ જોઈતી હોય તો મારો આદિ બેટો છે ને, એક નંબરનો કામગ્રો દીકરો છે, એના જેવો છોકરો તો મેં આ દુનિયામાં નથી ભાળ્યો.
તો પછી આ વાત, તો પછી મારો દીકરો પણ કામાગ્રહ જ છે ને, તો પછી બંનેને કેમ વારા વર્તારો રાખો છો?
કેવો હારો. અરે તમારો નાનો મોટો બંને દીકરા સારા છે, પણ કહેવાનો મતલબ શું છે, આદિ છે ને એ આમ ભોળો ખરો, એને મારું પેટમાં બહુ બળે, એને મારી ચિંતા હોય કે ફઈબાનું કઈ ઊંધું છતું ન થાય, એને એવું હોય. બિચારો ડાયો ને ડમરો છે આવો.
સેમ તમારા જેવો કોઈ.
હા હા, હારું છે તમારા ગુણ નથી આવ્યા, બાકી તમે મેણા ટોણા મારવામાંથી ઊંચા ક્યાં આવો છો? આ પરણીને જે દિવસથી આ ઘરમાં આવ્યા ને એ દિવસથી અમારા તો કરમની કઠણાઈ બેઠી છે. હા હું હે,
અરે ફઈ, હા શું બોલો છો?
હા શું બોલું છું એ સંભળાયું નહીં? બીજી વાર બોલું કે હું બોલી રહી છું?
બેટા,
હવે રેવા દે ને તું તો છે ને મગનું નામ મારી પાડે એવો નથી, એક નંબરનો મીંઢો.
હા
જોયો હોય એવો ના બોલે તો. હવે હા હે હું કરો છો? વાત વાતમાં તમારા છોકરાનો પક્ષ શાના કહેતો છો? અરે આદિ બિચારો છોકરો કામ ધંધો નથી કરતો તો કેતો તો મને વચ્ચે વાત કરતો તો.
એને દરરોજ ધંધા દેખાડું જ છું, પણ નથી જતો ઓફિસે.
હા તે લાગશે ક્યાં મોટું ઝાડ થઈ ગયો છે. હવે એનો સમય આવશે ને એટલે એ કમાશે ને તાર કરતા 10 ગણું કમાય. 10 વાર સંભળાવે છોકરાને તે.
મોટા બેન, તમે કેમ નથી સમજતા? આ અશોક બધું સંભાળે છે તો પછી એને શીખવવું તો પડશે ને.
બસ.
અત્યારે નહીં શીખે તો ક્યારે શીખશે એ કામ?
ઓહ ભાભી, તમે તો રહેવા જ દેજો. આ વારા તારા તમને જ કરતા આવડે છે. અશોકને આમ ખોડામાં બેહાડીને લાડ કરાવ્યા છે ને બિચારા મારા આદિને મેં જોયું છે નાનપણમાં એ છોકરાને તો હાલ હાલ ખાઈ લે, હાલ હાલ, ને આને તો હાથે કોડ્યા ખવડાયા હતા.
હા, તમને એવું લાગે છે, પણ ક્યારે મેં બંને ભાઈઓમાં
રેવા દો ને ભાભી, મારું મોઢું ના ખોલાવો ને. અહીંયા રેવા આવી છું ને તો શાંતિથી રેવા દો, મગજમારી કરવાનું બંધ કરો.
એ પણ બેનબા, હું તમને એ જ કહેવા માંગુ છું કે મોટા બેન તમે આવ્યા છો તો શાંતિ રાખો ને. આ આજુબાજુવાળાને એમ થશે કે ઝઘડો કરવા આવ્યા ફઈબા.
હા તે તો તમારે દેખાડવું જ છે ને આજુબાજુ વાળાને કે હું ઝઘડો કરવા આવી. અરે આવે તો માણસ એમ કે આવો બેહો, તમારી ચા પાણી નાસ્તાની કેમ અચાનક આવ્યા? મને ભૂતભાઈ આવ્યું તું તે અચાનક આવી.
ના ના, અમારો કહેવાનો મતલબ એવો નહોતો. અમારો કહેવાનો
તમારા મતલબ મને બધી ખબર છે. હા ભાભી, તમે તો ન બોલો ને એમાં જ સારું છે. તમને તો હું અહીંયા આવું ને ગમતું જ નથી, પણ યાદ રાખજો આ મારા બાપની મિલકત છે અને આ મિલકતમાં મારો ભાગ લાગે. આ તો મારા ભાઈનું મને પેટમાં પડે ને એટલે માંગતી નથી, બાકી તમને ઘર બાર વગરના કરી દઉં.
હા, પણ તમે વધુ બોલી રહ્યા છો રીચાબેન.
વધુ આ વધુ દેખાય છે તમને. તમે તમારી નણંદબાનું અપમાન કરો એ તમને નથી દેખાતું?
મેં ક્યારે અપમાન કર્યું?
લો આ તારી માને સમજાઈ દેજે. અને સાંભળો, આ ઘરમાં મારો રૂમ તમને કીધો છે ને, ઈ રૂમ કોઈને નહીં આલવા દઉં. મરી જાય ને તો છાતીએ બાંધીને જાય રૂમ, પણ છે ને તમને લોકોને નહીં આપું, યાદ રાખજો. મોટા હું આઈ તો મને પૂછતા નથી ચા પાણીનું. હવે અચાનક કેમ આવ્યા ખબર અંતર વગરના?
પણ રીચાબેન, અશોક, આ તારા ફઈને કેમ સમજાવો? મારો ઈરાદો એવો નહોતો કે એમનું અપમાન કરું, પણ
એ ભાભી, આ ચા નાસ્તાની વ્યવસ્થા કરો.
હા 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 બેન, કરું છું, જાઓ છો રસોડામાં.
જાઓ.
અશોક, હું જાઉં છું રસોડામાં, નકર ભાઈ ન કરવાના દેખાડા કરશે. હે ભગવાન, હવે આ ઘરમાં શું થવાનું છે ને એ ખબર નથી પડતી. મને તો બીક લાગે છે કે હવે આ પનોતી ક્યારે જશે.
મમ્મી, શું થયું? કેમ આમ કરો છો? ભૂતનું સપનું આવ્યું?
ના ના, ભૂતનું સપનું આવ્યું હોત ને અને પણ સપનામાં આવ્યા હોત ને તો એ વાંધો નહોતો. હા તો આંખ ખોલત ને તો હકીકતમાં હું આમ એકલી તો હોત, પણ હા ભૂત કરતાં કંઈ અલગ જ છે.
તો તમે કોની વાત કરો છો મમ્મી?
તારા ફૈજીની બેન આવ્યા છે.
આ ખબર છે મને, હું એમ નથી કહેતી.
રીચાબેન,
આ ફઈ આવ્યા છે તો શું, 2-4 દિવસમાં જતા જ રહેશે ને? હવે 2-4 દિવસની તો વાત હશે ને. મમ્મી, થોડી શાંતિ રાખો ને. તમે તો બસ કોઈ મહેમાનને જોવો ને એટલે ઉછળવા માંડો છો.
એમ નહીં, આ મહેમાન સારા, મેં અને મહેમાન છે ને આવીને જતા રહે, પણ આ તારા ફઈની નથી ખબર તને.
કેમ?
આવશે ને તો કોઈ વાતે જવાનું નામ જ નહીં લે. હવે એને કેવી રીતના ઘરની બહાર કાઢવાને એ ખબર નથી પડતી. આ સપનામાં આવ્યા હોત ને ફઈ તો આ ખોલત ને કાઢી મૂકત, પણ આ તો હકીકતમાં વાસ્તવિકમાં આવ્યા છે સામે.
એમ પણ શું કામ આવ્યા છે, શું કારણે આવ્યા છે, તમે એમને પૂછ્યું? કઈ વાત કરી? નહીં, અહીંયા આવીને બક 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 કરો છો. આખી વાત તો માંડીને કરો મને.
બેટા, આ માંડીને શું વાત કરવી તને? આ ફઈ આરે હોતે ને માંડીને વાત નથી થતી તારા. આ ફઈજી તો બહુ માથાકૂટ છે, રે એનોય વાંધો નહીં, પણ આ જે ઘરમાં અશાંતિ ફેલાવીને જાશે ને એ અલગથી.
પણ તમે અત્યારથી શું કામ ઉકળો છો મમ્મી? થોડી શાંતિ રાખો ને. હજુ તો ફઈ આવ્યા જ છે ને, થોડા દિવસ રોકાવા દો, કઈ વાતચીત થવા દો, પછી જેવો કાંઈ બોમ્બ ફૂટવાની તૈયારી થાય ને આપણે ત્યારે બોલવાનું.
ના ના, ફઈને વધારે ન રોકાવા દેવાય. આ તારા સસરા હોતે ને મોકે જ ગયા બરોડા, નહોતું જવાનું, એને ના પાડી હતી. અને મેં એમ પણ કીધું ફઈને કે ફોન કરીને આવ્યો હોત તો પછી ભડકી ઉઠ્યા. એને કાંઈ નથી કહેવાતું બેટા, તારા ફઈ નહીં પણ 7.5 વર્ષની પનોતી જેવું છે કામકાજ.
આવું ન બોલો મમ્મી, મને ડર લાગે છે.
શું ડર લાગે છે?
આ 7.5 વર્ષની પનોતી માથા પર ચડશે ને તો બધું જતું રહેશે.
એ જ કહેવા માંગુ છું. મને તો આમાં બીક લાગે છે. ફઈ જ્યારે પણ આવે ને આમ તુફાનની જેમ આવે છે. હા, થોડી વાર પહેલાં જ, હા, અશોકને પૂછી લેજે, મારા દીકરાને તો બોલવાનો મોકો જ ન મળ્યો. બા, આ ફઈ બક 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 કરતા હતા અને મને તો ઝાટકી જ નાખે જ્યારે હોય ત્યારે.
મમ્મી, એક તો છે ને આટલા લોકોનું કામ કરી કરીને હું થાકી જતી હતી. હા, મારી ઊંઘ ક્યારેય પૂરી નથી થતી. સવારે વહેલું ઉઠું, રાત્રે મોડી સૂવું, બપોરે આરામ ન મળે, અને હવે એક આ ફોય આવ્યા છે એટલે મારે તો ડબલ કામ કરવાના ને.
ના ના, આ થોડી વાર પહેલાં જ તું કહેતી હતી ને કે ફઈ આવ્યા છે તો બહુ સારું. હવે લે, ફઈને વધાવી લે. ફઈ જ આવતા હવે આમ એની ભાભીને વધાવી લે છે, એ વહુને વધાવી લેશે.
બસ, પણ હવે તમે તો પાછા ઓવર એક્ટિંગ બહુ કરો છો. આ મમ્મી, તમે પહેલા કોઈ નાટક કંપનીમાં કામ કરતા હતા?
હે?
આ તમે વધારે પડતા એક્સપ્રેશન આપો ને, ઓવર એક્સપ્રેશન, એટલે મને એવું લાગે.
ઓવર નહીં, સહન કરવા પડે ને ફઈને, આ એટલે બોલાઈ જાય છે, નહીં તો ન બોલાય બેટા. આ તને નથી ખબર, આ તારા લગ્ન નહોતા થયા ને ત્યારે કેવડી માથાકૂટ કરીને ગયા તા ઘરમાં, અને જ્યારે આવે ને ત્યારે કાંઈક ઘૂસ પરોણા કરે તારા સસરાને, અને એ મારી યારે બાંધે પછી.
અચ્છા, થઈ ગયું?
હા,
પતી ગયું?
તું બોલીશ કાંઈક હવે?
તમે પતાવો તો બોલું ને. હા, હવે તો ફઈ પર મને પણ ગુસ્સો આવવા લાગ્યો છે. મને તો એમ હતું કે ફઈ બહુ સારા છે, કારણ કે પહેલા 2-4 દિવસ રોકાતા હતા ને તો સારું લાગતું હતું, પણ હવે ખબર નહીં આ ફઈ ક્યારે જશે. પણ તમે ચિંતા ન કરો મમ્મી, હું થોડી કોઈનાથી બીવ છું. ફઈ સાથે પણ લડી જ લઈશ.
હે? હા મીરા, હા, ચીમટી પર, ચીમટી પર, ચીમટી પર. આ! હા હા, સાચું. તો મારે કાંઈ નહીં બોલવું પડે ને, તું બધું લડી લઈશ ને, કેમ કે મારાથી મારા નણંદને નથી સહન થતા, ન બોલવાનું બોલે છે.
બસ હવે જાઓ, બીજા કામ હોય ને પતાવો, જાઓ હવે, જાઓ.
બેટા મીરા, સંભાળ.
જાવ ને.